દીકરો દઉં પણ એક શરત, સોરી કરી માનવું પડે.
કે દુનિયા દેની જોતું નથી, મારી માળવારીની ખાલી ખમા મળી જાય ને એટલે દુશ્મનની આંખું ફાટી રે હો.
દુનિયાની મારી પાસે જેનો કોઈ ધણી ન હોય ને એનો તો ધણી મારી માળવારી મેલડી હોય ગાંડા. જેનો કોઈ ધણી બને નહીં એનો ધણી મારી માળવારી મેલડી બને મારા વાલા ના વિહામાં. મારો જગરું આપવાનો વ્યવહાર મારી માળવારી મેલડી મેલડી તન મનાવું.
કારણ કે એ સેવકોની સિંહણ છે હો. મારા દીકરા રાત ને દી મારી હારે રખડે છે ને, હે અને દુનિયાની માલપા ભલામણા કોઈ મારા સેવક સામું લાંબી આંગળી કરી જાય અને જો જાટી જિંદગી ખાટલામાં પડ્યા પડ્યા મન માળ વારીને સંભાળે ને હે તેથી તો ભલામણા મારા જહરલા આપવાનો વ્યવહાર મારી મેલડી નો હોય વાલા.
તારી ગરીબી મન મેલડીને વાલી લાગે.
હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા, હે મારા ભેખને ખમાવો,
મામા અવાજ આપજો.
બાપુ
હે દેવક ડંગડાની દેવ છું, હે એના એ માલના મંડાણની કાળી નાગણી છું, હે એ ગજરું બંધાણીની મેલડી છું, હે વાઘરિયા વંશની ગાંડી મેલડી છું, એ ગળા વાઘરીનો ગાંડો વ્યવહાર છું.
મામા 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 મા
હે હે ભલામણા એક સેવકોની સિંહણ છું.
મા
રાહુલ દેવ જગતની દેવ હવન લેવો.
સાચું માળી.
રવિવારનો દાડો ઉગે ને એટલે ઉકળતા તાવડા જગ જાહેર કહું છું, મેલડી છું. હે હે દેવ કન્યાની કાળી નાગણી છું.
મામા
હે દેવ 13 72 વર્ષે જાગી મેલડી છું. હે હે દેવ જગતનું પૂરું થાય ત્યાંથી સેવકોની સિંહણનો એકડો મંડાયો.
મામા મામા
હે દેવ મેળો કરીને બેવું છું.
સાચું માળી.
ભલામણા હે ભલામણા શનિ રવિનો હવે મેળો કરું છું. હે હે દેવ જો ભલામણા એકદમ એ દેવ પાછી કે એકદમ લાઈનો ન લગાડું તો માળો વાળે મટી જાવ.
મામા સાચું માડી.
હાય દેવ, શક્ય ને તો હાવ શક્ય બનાવે, અશક્ય લાવીને મૂકી દે સામું ભલામણા. અને હું પાખું એ ટેમે જો શક્ય ન કરી દઉં તો મને માળ વાળીને ખોટું લાગે હો.
ભલાઈ માડી.
હે રાવો દેવ, જગતની દેવ એક આપે બે આપે તતણ દઈને બેહી ગઈ મેલડી શું હો.
આમાં.
ભલામણા દુનિયામાં એલાન રાખી દીધા એ મેલડી શું હે.
બાપો.
ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી, પણ એવું જગ જાહેર બોલું છું કે જગતની માલપા કોઈ એમ થતું હોય કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, ધર્મ ન હોય, ડાકલા ન હોય, રાવળ ન હોય, ભુવા ન હોય, એવું બધું ખેલ છે ને ખોટું છે.
અમા અમા
દેવ વિરોધ કરવા વાળી દેવ નથી, પણ દુનિયામાં જ્યાં જ્યાં જાવ ત્યાં જગ જાહેર બોલું છું ભલામણા કે જગતની માલપા કોઈ એમ કરતું હોય કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એને હત્યા ગાંડા મેલડી સામું બેહાર હોય, ઈ કે એવા આંકડા ન પાડું તો મન માળ વાળે ખોટ લાગે.
આમાં. આમાં. સાચું માડી.
હા રાવો દેવ, જગતની દેવ એક ખંડ નો વડાળ આપે, 9 ખંડ ધરતી નો વડાળ આપું ભલામણા.
સાચું માડી.
એક પાંદડું ધારે ને ત્રીજી સેકન્ડ ઉતરી ન જાવ ત્યાં ધૂણવાનું બંધ કરી દેવાનું.
બાપો બાપો.
દેવ વગર કોથળીએ દીકરા દીધેલા 80 80 વર્ષે લેખ પાડી દીધા એ મેલડી શું હોય.
સાચું માડી.
દેવ ખમા બોલું પછી ખોટું ન આવો દઉં.
અમા
આમાં.
અને ભલામણા આ કાર્યમાં જીને જીને પાવળું પાણી વાપર્યું, જીને જીને મહેનત કરી, જીને જીને સેવા કરી, જીને જીને જે જે દીધું ભલામણા આજથી 11 દાડે જો એનું હવાયું કરીને ન લાવીને દઉં માળો વાળે મટી જાવ.
બાપો બાપો.
દેવ ભાગતી જાઉં છું, મારા ભાખેલા ભોયે પડ્યા નથી ને કોઈ પડશે નહીં.
સાચું માડી.
મામા.
વિજ્ઞાન વિરુદ્ધ હાલી મેલડી શું હોય.
આમાં.
દેવ એવું ભાગતી જાઉં છું કે આ વર્ષે આવું છું, આવતો વર્ષ આવે એટલે આજથી 3 ગણું હવાયું ન કરાવું માળ વાળે.
બાપો બાપો.
હાય દેવ ભલામણા બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય હો.
આમાં.
મામા
હાય દેવ, જગતની માલપા માલના મંડાણની કાળી નાગણી શું હો.
આમાં.
દીકરી રોવે એટલે ભલામણા આ ફાડીને ઉતરું એ મેલડી શું.
મામા
પૂછીને શું છે
આમાં.
જો જોવા આવી નથી દેવ
હા.
ભલામણા મારી જગ્યામાં વેટિંગમાં રહેવું પડે.
સાચું માડી.
દેવ બોલ્યા પછી મારે ફગવાનો વડાર ન હોય.
આમાં.
દેવ જગત એમ કે ભેગું કરી લીધું હોય.
અમા
હા, હળવદની બજારમાં 16-16 લાખ રૂપિયા રોકડા દઈને આવી.
બાપો બાપો દેવી બાપો
આમાં.
ભલામણા જગતની માલપા એવું જાહેર બોલું છું, કોઈ દીકરીને ભલામણા જગતની માલપા સંતાન થતા ન હોય. હટ, જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતના મશીન ના પાડતા હોય, જગતનું વિજ્ઞાન ના પાડે કે આવું નહીં બને. જગતનો ડોક્ટર એમ કે એક નહીં બને ભલામણા. એકદાન માલના મંડાણમાં ધક્કો કરાવો, હું આપું એ ટાઈમે ભલામણા ડોક્ટર એકની ના પાડતો, જો બે બેલડાના ન આવે તો માળ વળે ધૂણવાનું.
બાપો બાપો.
મામા.
હા, જગતમાં એવું જાહેર કહું છું કે કોઈ પાવર વાળો હોય ને મૂછે લીંબુ લટકતા હોય એને હામો બે દેવો ટેસ્ટિંગ માટે. ભલામણા દેવા રાત છે, રાતે તો તારોડિયું દેખાય.
સાચું મારી.
એકદમ હતું ભુવાની મેલડી હામું આવીને બે ભલામણા હે મન સેવકોની સિંહને આંકલો કરે ભલામણા. અને જો ધોળા દીએ તારોડિયા નો દેખાડું જહલા વાઘરીને મટતા હોય.
જોજે એ મારી મેલડી દેવી મન પારિકા ગામના સીમાડે લઈ જઈ મન સે તરતી નહીં માં. મારી મન સે તરીસ તો તન માનશે નહીં. એ મારી માળના મનાળની કારી નાગણી મારી મેલડી તન માનશે નહીં જગતમાં કો. અરે બાપ, એ દુનિયાની માલપા મેલડી વાળા હોયની કોઈ મોરા નો હોય ને મોરા હોયની મારી મેલડી વાળા નો હોય હો. અને જગતની માલપા જેને જેને મારી મેલડીના પાલવના શેડાને પકડ્યા ને ભાઈ, અને દોરંગી દુનિયાની માલપા કદાચ મારી મેલડીનું નામ લઈને રખડે અને જગતની માલપા જો કડવો કાંટો વાગવા દઉં ને એ તો સતિયા ગાંડાની કારી નાગણી હું માળના મનાણીની મેલડી મટી જવું હો.
કારણ કે મેલડી વાળા છે ને એટલે કેવી છે વાલા, મેલડી વિનાનો મારો દિવસ ઉગે નહીં, મારી મેલડી વિનાનો મારો દાડો જાય ના. મારી તુજ મારી કોરટ ને મારી માળવારી મેલડી, તુજ મારો એ કાયદો કાયદો મારો દયાનો સાગર.
અરે કદાચ મારી મેલડી રીજી જાય ને સાહેબ, રાજા બનાવી રખડાવે સાહેબ હો. પણ આની વાતો ભૂલી જાઓ, આના કેડા સુકી જાઓ. અને હૃદયની માલપા હું પણાનો પાવર આવે ને તારી મારી મેલડી બોલે, હા ભાઈ મારા દીકરા, ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના.
જોજો જોજો મારું મંડળ, મારી માળવારી મેલડીના ભરો હોય રેજો. એક દી રાજા બનાવું નહીં તો મને સેવકોની સિંહણને મન મેલડીને કોણ માને?
આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય, આને ગમે આ યાદ કરો અહીંયા ફડાકા કરી નાખે મારી માળવારી મેલડી મેલડી. કારણ કે જીવ મેલડી છે, હૃદય મેલડી છે ને હાર્ટ મેલડી છે હો.
દેવ જો જો આવી નથી,
આમાં
આમાં
ખમા કહું છું.
આમાં
બાપુ
દીકરી રોવે એટલે મન ગાંડીને પાલવે નહીં, સામે બેહાર દે,
આમાં
જો
નીચે બેહાર દે.
હાલો હાલો ભાઈ, પોલીસ સ્ટાફ ક્યાં છે?
માં જો મળી એટલે હાંભળો હાંભળો
દેકારો ન કરશો મારા વાલા.
તમારો ધણી ક્યાં? ક્યાં? દારૂ પીવો? દેવ મારો બોલ કોઈ ફગ્યો નથી ને ફગશે નહીં.
વામા.
સાચું માડી.
ભલામણ
એ વચમાં કોઈ બોલશો નહીં. હા, શાંતિ જાળવો મારા વાલા, મજા આવશે.
તમે કયો ત્યારે રજા લેવાની, પણ તમે સાંભળો કરી.
હા, હજી દેકારો ન કરશો
જગતના ભુવા ખમા કઈ છૂટા થાય. 4 કલાકે રંગ આવે ને, હવે 24-24 કલાક એક ધારો ધૂણાવું છું.
બાપુ. બાપુ
કેટલા વર્ષ થયા લગ્ન થયા? લગ્ન થયા એને કેટલા વર્ષ થયા? તમારો દીકરો ઓફ થઈ ગયો, એને કઈ નિશાન હતું ક્યાં? તમને યાદ છે નિશાન? દારૂ પીવો તમે?
બોલો દેવ, મારો બોલ કોઈ ફગે નહીં. એકદમ કીધું તું આવડા જયારે હારે સડ્યા ને ત્યારે જગત દાંત કાઢતી.
બાપો.
પણ આપણો બોલ છે ગમે ને હાવ ભાંગલ હોય, એક જ ગલપ હોય ત્યાં માંડવો નાખવાનો ભલામણ. મારો ભુવો મારા સેવકો ધક્કો કરે ત્યાં પબ્લિક હામમાં દઉં માળ વળે.
બાપો બાપો.
કીધેલું છે જગ જાહેર. દઈ દે બેન, દીકરો દઉં પણ એક શરત, સોરી કરી માનવું પડે.
આમાં હાચું.
અત્યારે માનવું છે પછી માનવું? કરેલી તમે તમને ન સાંભળતો જ આપણને ગોતતા આવડે પાછું, એવું કાંઈ છે નહીં. ત્રણ જણા ત્રણ જણા ત્રણ જણા હતા. સાંભળ, હા ભાઈ, કર્યું હોય કે ન કર્યું હોય, સાંભળ કઈ સાંભળ. હે આજ હું માલના મંડાણની કાળી નાગણી ભાખું હોય. તારો દીકરો કેટલા વર્ષનો હતો ને પાછો? 1-5 મિનિટ. કાલ હવા પર દી સડે એટલે સુરજ ભાનની સાક્ષી આ બે માણા કણ ખાઈ જજો. 13 મહિના 13 દાડાનો રાવળદેવ વડાડો જગ જાહેર, જગ જાહેર વડાડ.
આમાં
આપણે ચાર બારણા વસલ કોઈ ધૂણવાનું થતું જ નહીં, નકર તો રતન દુખિયા ન્યા નો આવે.
જો હા જો હાચું હાચું.
ભલાઈ
13 મહિના 13 દાડાનો વડાડ, 5 મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને છોરી માનવાની.
બાપો.
તારો ને મારો આ વડાડ. અને તમને ન જડે એટલે હું ગોતી દઈશ, એ પાકું, બરોબર? સ્વીકારવાનું હોય તો આ, નક ના. 13 મહિના 13 દાડાનો વડાડ, 5 મહિના પરમાણ દેખાય એટલે તાર મારી જગ્યામાં આવીને જે કાંઈ છે એ ચોખ્ખું કરી જવાનું. જે તારા દીકરાને લાખું હતી ઈ જ લાખું પાછી આવે, ઈનો ઈ જ આવે તો જ આ, નક ના.
હાચું હાચું
હું માલના મંડાણની કાળી નાગણી ભાગતી જાઉં છું. હે ભલામણા, અને ઈ આવે એમ નહીં. અત્યારે પાછું આગળ બધું વધી ગયું. ઈ કે ડાઘા તો આવે,
હાચું.
ડાઘા તો આવે એમ નહીં. સાંભળ, રવિવાર જેવો દાડો હોય, સાંજે 7:33 નો ટાઈમ બને જન્મ થાય તો જ મારો, નકર કોઈક ડાકાને દઈ દે.
બાપો દેવી બાપો.
32 મિનિટ બને તો આપણો ન હોય તો એમની સોરી કરવા વાળી દેવ કોક હારે હોય એ દઈ દે.
હાચું હાચું.
અરે ભલામણ આંજો દીકરા એક તો આવે પણ ભરોસો રાખજે ભલામણા. જો બે બેલડાના બે નિશાન વાળા નો આવે મારો વાળે મટી જાવ.
કોઈ કુવાસી રોવે મારી મેલડીના કાળજા કપાય, મારી માળવારી મેલડીને ગમે.
કોઈ દીકરીયું સાના ખૂણે રૂવે, મારી મેલડીના કાળજા કપાય, મારી સતિયા ગાંડીની મેલડીના કાળજા કપાય રી.
કારણ કે પેલા કીધું ને કે માર્કેટમાં હાલે ને એના જ વિરોધ થાય વાલા. થોડું જાજુ હાલી જાય ને એટલે ઘણા રતન દુખિયા જાગે તે વાલા. પણ આવું પાવર વાળું ધર્મ મળી જાય ને પછી કહી દેવાનું રતન દુખિયા ને વિયાવો વાલા, એ ખુલ્લો છે મારી માળવારી નો દરબાર હો. હા, દુનિયાની માલપા ભલામણા મારી માળવારી મેલડી બોલે, દુનિયાની માલપા ભલામણા કોઈ મારા પરમાણ લે. અને જો જાતી જિંદગી મેલડી મેલડી હા ભરે નહીં ને તેથી તો મારી સેવકોની સિંહણ મેલડી નો આય વાલા.
મેલડી વિનાનો મારો દિવસ જાય નહીં, મારી માળવારી મેલડી વિનાનો. મેલડી વિના લાડી અમને કોણ લડાવે, મારી માળવારી મેલડી વિના. એ દુનિયાની માલપા જ્યાં ડોક્ટરનું ભણતર પૂરું થાય ને ત્યાંથી તો મારી માળવારી મેલડીનો એકડો ઘૂંટાયો. કદાચ મારી સતિયા ગાંડાની મેલડી બોલે હો, એ દુનિયાની માલપા મારી મેલડીનો બોલ નો ફગે હો. કદાચ મારી માળવારી મેલડી બોલે, કોઈ એક આપે, કોઈ બે આપે, પણ દુનિયાની માલપા હું માળના મંડાણની કારી નાગણી મેલડી બોલું, જો ત્રણ ત્રણ મેલડાના નો આપું ને એ તો બહુ જગરું આપવાનો વ્યવહાર હું સતિયા ગાંડાની માળવારી મેલડી મટી જવું હો.
કારણ કે કઈ હતું નહીં ને તેથી મેલડીએ બાવડું જાયલું છે હો. આજ જોવા વાળા જોતા રહી ગયા, રતન દુખિયા બળતા રહી ગયા, મારી મેલડી તે તો આ ભલે ડાડા.
જોજે જોજે મારી મેલડી આ મારા રતન દુખિયાને રાજી કરતી નહીં. એ સાહેબ, દુનિયાની માલમાં કદાચ મારી માળના મંડાણની કારી નાગની મેલડી બોલે હો, મારી સેવકોની સિંહણ મેલડી બોલે હો. દુનિયાની માલમાં કોઈ મારી મેલડી વાળાનો ચારો કરે ને ગાંડા, અને તમારા હજારો રતન દુખિયા ભલા માણા ફરતા આટા મારે, અને કદાચ હું માળના મંડાણની કારી નાગની મેલડી બોલું, કદાચ જો રતન દુખિયાની આંખની માલપા ઝેર નો નાખું ને, એ તો સતિયા ગાંડાની કારી નાગની હું માળના મંડાણની મેલડી નો હોય હો.
કારણ કે દુનિયાની માલપા ભલામણ કદાચ મારી મારવાડી મેલડી આવ્યો છે. અને એક ભાવ માતાજીનો તારે મા તારા હવા હવા મણ ના તાવા રે, તારા હવા હવા મણ ના તાવા.
એ મના હવા હવા મણના તાવા તાવા હો. કદાચ ભગવતીમાં મેલડીનો તાવો આલે ઊંચા હાથ થઈ જાય સાહેબ, તાલી પાડવાની છે હો. કદાચ મારી માળવાળી મેલડીને માનતા સાહેબ. એ કરી નાગણ રમે, એ માતા મેલડી રમે, એ કરી નાગણ રમે, એ માતા મેલડી રમે.
મારી સેવકોની સિંહણ આવ્યા રે, મારી સેવકોની સિંહણ આવ્યા. તાવા મોઢે માંડા માંડા માંડા, મા તારા હવા હવા મણ ના તાવા રે, તારા હવા હવા મણ ના તાવા તાવા.
માયે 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 તાવે ધૂપું મની રે, મેલડી તાવે ધૂપું એ મની માયે. એ રતન દુખિયા જોતા રહી ગયા હો.
એ તો માર્કેટમાં આયલો ની નો.
એ મને તોરણિયા લીમડાની મજા મજા.
માયા માને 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 તોરણિયા લીમડાની માયા રે મેલડી તોરણિયા લીમડા એ માયા માયા.
માતારા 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 હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા તાવા.
એ રતન દુખિયા જોતા રહી ગયા. માને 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 હાકરના કોયડા વાલા રે મેલડી હાકરના કોયડા એ વાલા વાલા.
પછી આવે આવે મારી માળના મંડાણની કાળી નાગણી, રતન દુખિયા તમારી સુઅકાર. કારણ કે એ દુખિયાની બેલી કહેવાય હો, માળના મંડાણની કાળી નાગણી કહેવાય, મારી સેવકોની સિંહણ
અંજારવાડા.
કહેવાય. અને ભલા માણા કદાચ મારી મેલડી બોલે કે જો ભરોસો મારા નામનો હોય, વિશ્વાસ મારા નામનો હોય, અને દુનિયાની માલપા એક દી જો રાજા બનાવી નો રખડાવે ને, હે તેથી તો મારી જહરુ બાપાની મેલડી નો હોય વાલા.
તું છો મારા રાકની જીવાયુ. એ દુનિયાની માઇલપા જગતની માઇલપા લખેલા તો હોવ વાંચે હો, પણ દુનિયાની માઇલપા કદાચ મારી સતિયા ગાંડાની મેલડી બોલે હો, મારી માળવાળી મેલડી બોલે. લખેલા તો દુનિયાની માઇલપા હોવ વાંચે, પણ એકદાન કોરા ચોપડા લાવો અને જો 72 72 પેઢી વાંચી નો બતાવું ને તો હું માળના મંડાણની કાળી નાગણી મેલડી મટી જવું હો.
કારણ કે દુનિયાની માલપા મારી મહાડવારી મેલડી બોલે
હાય દેવ ખમા બોલું હો.
આમાં
આમાં
જો જો આવી નથી અને જો જો ચાલુ કરું તો આ ગામમાં માણાય નો સામે ઈ પાકું.
આમાં
બાપુ બાપુ.
ખમા બોલું દેવ.
આમાં
આવી છું જીને જીને જે જે દુઃખ છે ભલામણા મન માળ વળીને હાકલો કરજો, મારો ભૂવો નીકળે જો આ ભેળિયા છેડે બાંધતી ન જાવ તો માળ વળે મટી જાવ હોય.
બાપો બાપો.
આમાં
બાકી જો જો બેવું તો અહીંયા રાયતું ની રાયતું ટૂંકી પડે.
હાચું માડી.
હા
બાકી ખમા બોલું, આ માંડવે ખમા કવા આવી તો આમનો ભાવ જોઈ.
આમાં
આમાં
બાકી મને દીકરીઓ વાલી ભલામણા મને મારી કળો સંભાળે અને ગિરનાર નો ભૂખ્યો હાવજ છૂટે એમ છૂટું નહીં, માળ વાળી મટી જાવ હોય.
હાચું માડી. ભલો માં.
દેકારો ન કરશો મારા વાલા. હા હા ભરો, મજા આવશે.
અલા ભાઈ હા ભરો ને,
હા લાગશે વાર પણ આવશે મજા મારા વાલા.
હા ભરી નથી શકતા. આમ નીચે બેસી જાવ તો કોઈ બૈરાને દેખાય. આમ શેઠા હોય જાવ કે ઉભું રહેવું તો આમ શેઠા હોય જાવ.
એ મારી માળવારીને માનતા હોય તો હવે હેઠા બેહી જાઓ મારા વાલા.
મારા દુઃખના દાડામાં એક આવેલું હે મારું ગાંડું ધર્મ, મારી મેલડી, મારી મેલડી. અરે બા, એ દુનિયાની માલપા રૂપિયાની જરૂર ન હોય, કદાચ આવી બળુકી માતા મળી જાય ને એટલે રૂપિયા ને રૂપિયા જ હોય મારા વાલા. આ રૂપિયા જોતા નથી, આ માયાયું જોતી નથી. દેખાડો દેખાડો મને સેવકોની સિંહણ, મારી માળવારી મેલડી દેખાડો.
જેનો કોઈ ધણી બને નહીં એનો ધણી મારી મેલડી બને બને. બોલ મેલડી માતની જય.
કોઈ પોતપોતાના.